Ayodhya Shri Ram મંદિરના પહેલા માળે શ્રીરામ દરબારની મૂર્તિઓ આજે સ્થાપિત કરવામાં આવશે. શ્રીરામ, સીતાજી, લક્ષ્મણ, હનુમાનજી સહિતને બિરાજમાન કરવામાં આવશે. 3થી 5 જૂન દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવશે. રાજસ્થાનના કોટામાં ચાલુ વર્ષે 14 વિદ્યાર્થીઓએ આપઘાત કરવાના મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. 2018થી 2025 સુધીમાં કોટામાં 94, સિકરમાં 16 અને ડિંડવાનામાં 2 તેમજ જયપુર ગ્રામીણમાં એક વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો. પીએમ મોદીએ રાજસ્થાનના Bikanerથી આતંકવાદ મુદ્દે ફરી પાકિસ્તાનને તતડાવ્યું હતું. તેમણે કહ્યું કે સિંદૂર મિટાવવા નીકળેલાને માટીમાં મિલાવી દીધા. સિંદૂર બારૂદ બને તો શું પરિણામ આવે તે દુનિયાએ જોઈ લીધું. ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે પાકિસ્તાન સાથે વાતચીત અને આતંકવાદ સાથે ન ચાલી શકે. કોઈ પણ સંબંધ દ્વિપક્ષીય હોવો જોઈએ. તુર્કી અંગેના સવાલમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે આશા છે કે તુર્કી પાકિસ્તાનને આતંકવાદને ટેકો આપવાનું બંધ કરવાનું કહેશે અને આતંકવાદી માળખાને નષ્ટ કરવા જણાવશે. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 48 કલાકમાં આંધી અને તોફાનથી 58 લોકોના વિવિધ કારણોસર મોત થયા છે. દિલ્હીમાં ખરાબ હવામાનને કારણે આશરે 50થી વધુ ફ્લાઇટને અસર થઈ હતી. ગુરુવારે કેન્દ્ર સરકારની દલીલો બાદ નવા વકફ કાયદા મામલે દેશની સર્વોચ્ચ ન્યાયાલયે ચુકાદો અનામત રાખ્યો હતો. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરના વિચારો અને વર્તનમાં ધાર્મિક કટ્ટરતા સ્પષ્ટપણે દેખાય છે. તેમના ભાષણના 5 દિવસ બાદ પહેલગામમાં હુમલો થયો હતો. JammuKahsmirના કિશ્તવાડ અને સિંઘપોરા વિસ્તારમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે શરૂ થયેલી અથડામણ આજે પણ યથાવત છે. 4 આતંકીઓ જંગલમાં છુપાયા હોવાની માહિતી સેનાને મળતા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. Indonesiaના દક્ષિણી સુમાત્રામાં 5.9ની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ બાદ nepalમાં પણ 4.3ની તીવ્રતાવાળા અને તાજિકિસ્તાનમાં 3.9ની તીવ્રતાવાળા આંચકા અનુભવાયા હતા. ગુરુવારે યુરોપના ગ્રીસમાં પણ ભૂકંપ આવ્યો હતો. bangladeshમાં ફરી તખ્તાપલટના સંકેત મળી રહ્યા છે. સેનાના દબાણથી વચગાળાની સરકારના સલાહકાર મુહમ્મદ યુનુસ રાજીનામું આપે તેવી શક્યતા છે.
UAEમાં ભારતીય સમુદાયને સંબોધન કરતા Shivsenaના સાંસદ શ્રીકાંત શિંદેએ કહ્યું કે ભારત કોઈ પણ પ્રકારની આતંકવાદી પ્રવૃત્તિઓ સહન નહીં કરે, સત્યને દબાવી શકાતું નથી. Russia અને સ્પેન સહિત 5 દેશોની મુલાકાત લઈ રહેલું સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ Moscow પહોંચ્યું હતું. ડીએમકે સાંસદ કનીમોજી તેનું નેતૃત્વ કરી રહ્યા છે. Russiaમાં OperationSindoor અને આતંકવાદ મુદ્દે પાકિસ્તાનને Russiaની ધરતી પર તેઓ ઘેરશે. સમગ્ર દુનિયામાં શાંતિનો ઝંડો લઈને ફરતા ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના જ દેશની અશાંતિ સામે અસક્ષમ છે. ગુરુવારે વોશિંગ્ટનમાં 2 યહૂદી કર્મચારીઓની હત્યા બાદ લોકોએ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. Mathuraમાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ વિવાદ કેસની સુનાવણી આજે બપોરે 2 વાગ્યે અલ્હાબાદ હાઈકોર્ટમાં થશે. અલ્હાબાદ હાઈકોર્ટમાં હિન્દુ પક્ષની 18 અરજીઓ પર હાલ સુનાવણી ચાલી રહી છે. ધરોઈ ડેમ ખાતે ભારતનો સૌથી લાંબો અને ગુજરાતનો પ્રથમ એડવેન્ચર ફેસ્ટ શરૂ થશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ તેનો પ્રારંભ કરાવશે. 45 દિવસ સુધી ચાલનારા આ ફેસ્ટમાં 10થી વધુ એડવેન્ચર એક્ટિવિટી સામેલ કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે આગામી 6 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગઈકાલે અમરેલીમાં કરા પડ્યા હતા. રાજકોટમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ચાલુ મહિનામાં ગુજરાતમાં કોરોનાના 40 કેસ નોંધાયા છે, જેમાંથી 33 કેસ હાલ સક્રિય છે. ગઈકાલે નડિયાદમાં 1 વર્ષના બાળકનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અતુલ અને વલસાડ વચ્ચે ગર્ડરની કામગીરીને કારણે 26 મેથી 6 દિવસ સુધી બ્લોક જાહેર કરાયો છે. આ દરમિયાન 3 ટ્રેન રદ કરાઈ છે, જ્યારે 14 ટ્રેનો તેના નિયત સમય કરતાં 20 મિનિટથી માંડી 1.5 કલાક જેટલી મોડી ચાલશે. રેવન્યુ તલાટીની ભરતીમાં હવે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12થી અપગ્રેડ કરીને ગ્રેજ્યુએટ અને વયમર્યાદા 18 વર્ષને બદલે 20 વર્ષ કરવામાં આવી છે. સાથે જ પરીક્ષા પદ્ધતિમાં પણ પરિવર્તન કરવાની જાહેરાત રાજ્ય સરકારે કરી છે. છત્તીસગઢમાં તાજેતરમાં જ થયેલી નક્સલવાદીઓ સાથેની અથડામણમાં ભાવનગરના શિહોર તાલુકાના દેવગાણા ગામના જવાન મેહુલ સોલંકી શહીદ થયા છે. તેમના નિધનને પગલે સમગ્ર ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.